જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા ક્રિસ્પી પાપડની રેસીપી. તમે તેલમાં તળેલા ક્રિસ્પી પાપડ તમે જરૂર ખાધા હશે, પરંતુ આજે હું તમારા માટે લાવી છું પાપડની યુનિક Snacks recipe. તેના સાથે ચા અને કોફીની મજા તો ડબલ થઈ જશે અને મોટા વડીલો અને નાના બાળકો તો હોંશે હોંશે ખાશે. શરૂ કરતાં પહેલાં બધાને મારું એક નિવેદન છે કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. અને હા, જેને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી છે મારી ચેનલ તો thank you, thank you very much. Okay, ચલો let start. પાપડથી બનતી ક્રિસ્પી Snacks recipe બનાવવા માટે મેં અહીં 2થી 3 બાફેલા બટાકા લીધા છે. તેને મેં ઠંડા કરીને જ લીધા છે. આ રેસીપીમાં ગરમ બટાકાનો ઉપયોગ કરવાનો નથી, તેને જરા ઠંડા કરી દેવાના. હવે હું ફોકની મદદથી બટાકાને મેશ કરું છું. તો તમે જોઈ શકો છો મેં બધા જ બટાકા મેશ કરી દીધા છે, કોઈ જ બટાકાનો પીસ દેખાતો નથી.
હવે એડ કરીશું મીડિયમ સાઇઝની ડુંગળી મેં કાપીને નાખી છે, સાથે કોથમીર નાખી છે અને 1 ચમચી આદુની પેસ્ટ આપણે એડ કરીશું. જેવું આપણે તીખું તમે ખાતા હોય, જોઈતું હોય તે પ્રમાણે લીલા મરચાં એડ કરવા. મેં અહીં 2થી 3 લીલા મરચાં એડ કરેલા છે. ક્રન્ચી સ્વાદ માટે મેં અહીં 5થી 7 કાજુના ટુકડા લીધા છે. જો તમારી પાસે કાજુ ન હોય તો શિંગદાણા પણ તમે લઈ શકો છો. એક વાટકી વટાણાને મેં બાફી લીધા છે. જો તમારી પાસે ફ્રોઝન વટાણા હોય તો પણ તમે લઈ શકો છો.
લીલા વટાણાને 5 મિનિટમાં 1 વર્ષ માટે કેવી રીતે સ્ટોર કરવા તેની રેસીપી મેં તમારી સાથે શેર કરી હતી. જો તમે ન જોઈ હોય તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી લઈશ. હવે અડધી ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી ગરમ મસાલો અને સાથે સ્વાદ અને ટેસ્ટમાં વધારો લાવે તેવી રીતે લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી આમચૂર પાવડર અથવા તો ચાટ મસાલો એડ કરીશું, જેથી કરીને ચટપટો સ્વાદ લાવશે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. આ બધું જ મિશ્રણ બરાબર મિક્સ કરી દઈશું, જેથી કરીને બટાકામાં બધો જ મસાલો કોટ થઈ જાય. આપણું ફિલિંગ બનશે ખૂબ જ ચટાકેદાર. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ. હવે આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એક બાઉલ લઈશું, તેમાં 1 કપ જેટલું બેસન એડ કરીશું, સાથે અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી મીઠું.
હવે 1 કપ જેટલું પાણી એડ કરીને હું બેટર રેડી કરીશ. અહીં બેટર નહીં બહુ પાતળું કે નહીં ગાઢું રાખવું, મીડિયમ થિકનેસ હોવી જોઈએ બેટરની. બરાબર મેં મિક્સ કરી લીધું છે. અહીં મેં લીધા છે લિજ્જત પાપડ. તમે કોઈ પણ બ્રાન્ડના પાપડ લઈ શકો છો, જે આપણે શેકીને અથવા તો તળીને ખાઈએ છીએ. હવે એક પ્લેટમાં મેં અડધું કપ જેટલું પાણી મેં નાખ્યું છે. તેમાં જે તે સાઈઝનો પાપડ આપણે લીધો હોય તે પાપડ આપણે પાણીમાં એડ કરીશું. બંને સાઈઝ પાપડ પાણીથી પલળે તે રીતે પલાળવો, પરંતુ વધારે ટાઈમ પાણીમાં રાખવો નહીં. જો વધારે ટાઈમ તમે રાખશો તો પાણીની અંદર પાપડ ઓગળી જશે અને આપણી રેસીપી ખરાબ થશે. હવે એક કોટન કપડા ઉપર પાપડ મૂકી દેવો, જેથી કરીને તેનું વધારાનું પાણી હોય તે કોટન કપડું શોષી લે. આમ ધીમે ધીમે હાથની મદદથી કપડું મૂકીને પાણી જેટલું હોય તેટલું કાઢી લેવું. હવે મેં એક પ્લેટ ઉપર મેં પાપડ લઈ લીધો છે. હવે જે આપણે બેટર બનાવ્યું હતું ચણાના લોટનું તે ઉપર સ્પ્રેડ કરીશું. બેટર એકદમ પતલું જ રાખવું, વધારે તમે સ્પ્રેડ કરશો તો પાપડ ભાગી જશે અને ઓગળી પણ જશે, જેથી કરીને બેટર થોડા પ્રમાણમાં જ તમારે સ્પ્રેડ કરવું. મેં અહીં બેટર થોડું થોડું પાતળું પાતળું તેને લેયર કરી દીધી છે. હવે તેના ઉપર નાખીશું બટાકાનું સ્ટફિંગ. જે બટાકાનો આપણે મસાલો બનાવ્યો હતો તે હું ચમચીની મદદથી સ્ટફિંગ વચ્ચે નાખું છું. મેં અહીં 3 ચમચી જેટલું સ્ટફિંગ લીધું છે. હવે પાપડને સાઈડમાંથી આમ વાળીને સ્ટફિંગ ઉપર મૂકવાના છે અને પાછળથી જે થોડો ભાગ રહ્યો છે પાપડનો તે પણ આપણે વાળીને ઉપર ટક કરીશું. હવે તેનો ગોળ રોલ વાળી લઈશું. પાપડ આપણા થોડા ભેજવાળા હોવાથી કોઈ પણ શેપ લઈ શકશે, જેથી કરીને તમે આ પ્રક્રિયા ફટાફટ જ કરી લેવી, નહીં તો પાપડ ભાગી જવાની શક્યતા વધારે રહેશે અને સુકાઈ પણ જશે. આમ હું ફરીથી તમને બતાવું છું, મેં પાપડ બંને સાઈઝ ફેરવી ફેરવીને પલાળી દીધો છે. તમે જોઈ શકો છો, તરત જ પાપડ મેં લઈને કોટન કપડા ઉપર મૂકી દીધો છે અને 5થી 6 સેકન્ડ જ મને લાગી છે તેને કોરો કરતાં. તો પાપડને હું લઈ લીધો છે અને વળી પાછું તે બેસનનું જે બેટર આપણે બનાવ્યું હતું તેની પાતળી પાતળી લેયર હું કરું છું. હું કિનારે કિનારે એટલા માટે વધારે નાખું છું કારણ કે મારો પાપડ કિનારેથી થોડો જાડો છે.
અહીં ફરીથી મેં સ્ટફિંગ એડ કરી દીધું છે અને આજુબાજુ હું બંને પાપડ બંને કિનારેથી હું પાપડ કવર કરી લઈશ. જો તમારે પાપડ સ્ટફિંગ ઉપર ન ચોંટતો હોય તો ચણાનું બેટર લગાવીને પણ તમે ચોંટાડી શકો છો, પરંતુ આ પ્રક્રિયા તમારે ફટાફટ જ કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો, ઇઝીથી હું પાપડને વાળી શકું છું અને તેનો રોલ પણ બનાવી શકું છું. આમ હું બધા જ પાપડ આવી રીતે તેના રોલ બનાવી દઈશ. તો તમે જોઈ શકો છો, એકદમ રોલ જેવો શેપ આવી ગયો છે. અહીં હું ચણાના બેટરથી જ પાપડ ચોંટાડું છું. તમે જોઈ શકો છો, તેની કિનારીથી આવી રીતે હું ચોંટાડી દઈશ. તો બધા જ રોલ મેં કરી દીધા છે. મારે 10 પાપડના રોલ થયા છે. હવે રોલને આપણે સાઈડમાં કરી દઈશું. હવે જે ચણાના લોટનું બેટર આપણે બનાવ્યું હતું તેને મેં મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે. હવે એક સિક્રેટ ટિપ્સ છે. આની અંદર મેં અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે અને બેટરને થોડું પતલું બનાવી દીધું છે. તો મેં પાણી એડ કરીને ચમચીથી હું મિક્સ કરી લઈશ. હવે જે આ રોલ હતા તેને આપણે એક એક લઈને આ બેટરની અંદર એડ કરવાના છે રોલ, અને થોડા થોડા બસ 1 કે 2 સેકન્ડ માટે બેટરમાં પલળે તે રીતે રાખવાના છે. અને મેં અહીં બ્રેડનો ભૂકો લીધો છે. બ્રેડના ભૂકામાં મેં આવી રીતે કોટ કરી દીધા છે ઉપર ઉપરથી રોલો. જો તમારી પાસે બ્રેડ ન હોય તો ટોસ્ટનો ભૂકો પણ તમે લઈ શકો છો. આમ હું બધા જ રોલ આવી રીતે કોટ કરી દઈશ. તો તમે જોઈ શકો છો, રોલ કમ્પ્લેટ બ્રેડના ભૂકાથી કોટ થઈ ગયા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા છે, પરંતુ ફ્રેન્ડ્સ, હજુ કાચા છે. તેને હવે આપણે ફ્રાય કરીશું. તમે આને સેલો ફ્રાય પણ કરી શકો છો. મેં અહીં ઓઇલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે કડાઈમાં સમાય તે રીતે હું એક એક રોલ નાખીશ. મારી કડાઈમાં 2 રોલ સમાય તેટલી જગ્યા છે, તો હું 2 રોલ નાખીને તેને ફ્રાય કરીશ. અહીં એક વાતનું બરાબર ધ્યાન રાખવાનું છે, જ્યારે આપણે રોલ નાખીએ ત્યારે તેને સહેજ પણ અડવાના નથી. જો આપણને લાગે કે નીચે બ્રાઉન કલર થઈ જવાયા છે, શેકાઈ ગયા છે, તો તેને ધીમે રહીને આપણે પલટાવીશું. હવે એક સાઈડ મારે પલટાવીને બીજી સાઈડ મેં ફ્રાય કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન કલરના મારા રોલ રેડી થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી રેસીપી છે. તમે ચાય સાથે અને કોફી સાથે એન્જોય લઈ શકો છો. એકદમ જોઈને જ
ખાવાનું મન થાય તેવી સ્નેક્સની રેસીપી આપણી રેડી છે. જોઈને જ ક્રિસ્પી લાગે છે ને? તો આપણા રેડી થઈ ગયા છે પાપડના સ્પ્રિંગ રોલ. બજાર જેવા જ લાગે છે ને? અને એકદમ ઇઝી, કોઈ જ મહેનત નથી. આમ મેં બધા જ રોલ ફ્રાય કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, મેં ટમેટા સોસ સાથે સર્વ કર્યો છે. આ રેસીપી તમે એક જ વખત તો બનાવીને તે જોજો. મારી પૂરેપૂરી 101% ગેરંટી છે કે આ રેસીપી તમને ખૂબ જ ભાવશે અને વીકમાં એક વખત તો તમારે તમારા ઘરે જરૂર બનશે. તો મારી આજની એક યુનિક રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, તમે કમેન્ટ કરતા નથી, ભલે તમને સારી લાગે કે ના લાગે, પણ તેનું એક કમેન્ટ તો જરૂરથી કરજો. તમારું એક કમેન્ટ અને એક લાઇકથી મને મોટિવેશન મળે છે. તો પ્લીઝ પ્લીઝ પ્લીઝ, હું એક નવી યુટ્યુબર છું, તો પ્લીઝ સપોર્ટ મને કરો કે જો મારી રેસીપી થોડી પણ પસંદ આવે તો પ્લીઝ કમેન્ટ પ્લીઝ અને લાઇક અને શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારો ખૂબ ખૂબ આભાર મારી વિડીયોને લાસ્ટ સુધી જોઈ. એક નવી રેસીપી સાથે આપણે મળીશું. બાય, જય ભારત.